દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરત મનપાના સફાઈ કર્મચારીની માનવતા સામે આવી છે, જેમાં ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનની ગાડીમાંથી મળી આવેલા દાગીના પોલીસને જમા કરાવતા પાલિકાના પદાધિકારીઓ દ્વારા ટીમનું સન્માન કરાયું હતું. સુરત મહાનગરપાલિકાની વરાછા ઝોન એના વિસ્તારમાં ડોર ટુ ડોર ગાર્બેજ collection દરમિયાન પુણા ગામના નિશાળ ફળિયા, મકનજી પાર્ક વગેરે વિસ્તારમાં ડોર ટુ ડોર ગાર્બેજ collection કરે છે. તો આ ગાર્બેજ વાહનના સ્વચ્છતા મિત્ર ગણેશકુમાર મુરલીધર અને શીલાબેન સંજયભાઈ વાનખેડે તથા ડ્રાઈવર સલમાન શેખની ટીમને હાથમાં પહેરવાના પાટલા, કાનમાં પહેરવાની બુટ્ટી તથા ગળામાં પહેરવાનો હાર ભરેલ box door to door garbage કલેક્શનની ગાડીમાં કચરા સાથે મળી આવતા તેઓએ પુણાઈની વોર્ડ ઓફિસના સ્ટાફને સાથે રાખી વિસ્તારમાં માલિકની શોધખોળ માટે પૂછપરછ કરી હતી, પરંતુ માલિકને મળતા પુણા પોલીસ સ્ટેશનમાં હકીકત લક્ષી વિગત આપી દાગીના જમા કરાવ્યા હતા. જેથી માનવતાવાદી કાર્ય બદલ સુરત મહાનગરપાલિકા મેયર ઓફિસ ખાતે મેયર દક્ષેશભાઈ માવાણી, મેયર ડોક્ટર નરેન્દ્રભાઈ પટેલ, સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજનભાઈ પટેલ, નેતા શાસક પક્ષ શશીબેન ત્રિપાઠી, આરોગ્ય સમિતિ અધ્યક્ષા નેન્સીબેન શાહ, કોર્પોરેટર વિપુલભાઈ મોવલિયા, કોર્પોરેટર ઘનશ્યામભાઈ મકવાણાએ કર્તવ્ય વીરોને સન્માનિત કર્યા હતા.
હલો, મારું નામ રબારી અબુભાઈ જીવાભાઈ. મારા કામદારને સોનું મળેલું સોસાયટીમાંથી, તો એને મને જાણ કરેલી કે મને અબુભાઈ આવું આવું મળેલું છે. તો હું તે દિવસ ગામ ગયેલો, તો 2 દિવસ કીધું તારા ઘરે મૂકી દે, એટલે હું આવું તાણે જાણ કરશું. હું કાલે ગામથી આજે આવ્યો તો હું ચેક કરાવ્યું સોની ત્યાં જઈને, એ સોનું કે સોનું જ છે. તો હું સાહેબને જાણ કરી મારા પુનઃ એ વડ ઓફિસમાં. સાહેબ કે આપણે પોલીસ સ્ટેશન જાણ કરીએ, તો પોલીસ સ્ટેશન અમે જમા કરાવી સોનું.
કેટલું સોનું, શું શું હતું અંદર?
સોનું એક બુટ્ટી હતી, એક કડું પાટલો હતો અને એક હાર હતો.
અને કિંમત કેટલી અંદાજે?
અંદાજે 3-2.5 લાખનું છે.
પોલીસ સ્ટેશન તમને શું કીધું લોકો?
પોલીસ સ્ટેશને અમારા હાથે આવી અને અમે સોસાયટીમાં ઘરે ઘરે જઈને પૂછ્યું કોઈની કોઈ વસ્તુ ખોવાય છે, એટલે પણ કોઈ તે માલિક બન્યું નથી.
અચ્છા, મેયર થઈ તમે બોલાય, શું કીધું આજે?
મેયર સાહેબને બોલાય કે તમે અહીંયા પુનઃ મુગલીસરા આવો, અમારા સન્માન માટે બોલાવેલા મને.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.